Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્ટેપ એકેડમી ખેડબ્રહ્મા ખાતે બાઇક રિપેરિંગની તાલીમનો પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો. ખેડબ્રહ્મા સ્ટેપ એકેડમી દ્વારા બાઇક રિપેરિંગની તાલીમમાં પોશીના, ખેડબ્રહ્મા અને કોટડા તાલુકાના જુદા જુદા ગામોમાંથી ચોવીસ યુવાનો દ્વારા આવેદન કરી અને તાલીમ આપવામાં આવી. તેમની તાલીમ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ કરી. સમાપન કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન સમાજસેવી જગદીશભાઈ ભટ્ટ સાહેબ દ્વારા તાલીમાર્થીઓને ઉપયોગી પ્રેરક માર્ગદર્શન આપ્યું. સાથે જ બાઇક રિપેરિંગ ટ્રેનિંગના ટ્રેનર વિક્રમભાઈ વાઘેલા દ્વારા તમામ યુવાનોને ખાસ સૂચન કરેલ કે તમને મારી ગમે તે સમયે જરૂર પડે ત્યારે મારો સંપર્ક કરી શકો છો. મુખ્ય મહેમાન જગદીશભાઈ ભટ્ટ સાહેબે કહ્યું કે તાલીમ પૂર્ણ કરી રહેલ બધા જ પોતાના ક્ષેત્રમાં પ્રમાણિકતાથી કાર્ય કરે, ગેરેજમાં ધંધે લાગવું અને ઓફિસ તરફથી કોઈપણ પ્રકારની જરૂરિયાત પડે તો સંપર્ક કરવો. વધુ સલાહ આપતા કહ્યું કે યુવાનો રોજગારથી વંચિત હોય છે તો સ્ટેપ એકેડમી દ્વારા યુવાનોને અલગ અલગ તાલીમ મેળવી પોતાનો સ્વરોજગાર ઊભો કરી શકે છે. તો મારો આગ્રહ છે કે તમે તાલીમ પૂર્ણ કરીને બીજા યુવા ભાઈઓને આ તાલીમ કેન્દ્ર પર તાલીમ માટે મોકલવા વિનંતી છે. લલિતભાઈ દાવડા સાહેબ, નાયબ ટીડીઓ રતિલાલ દાવડા સાહેબ દ્વારા પણ તાલીમાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સાથે જ નીરવ ચાવડા દ્વારા કહેવામાં આવ્યું કે યુવાધન વ્યસનથી દૂર રહીને પોતાના ધંધા રોજગારમાં પ્રગતિ કરે તેવી શુભકામનાઓ આપી હતી અને બધા યુવાનોને સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન નવજીભાઈ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ચાવડા નીરવ, પટેલ પન્નાબેન, જનકભાઈ જોશી, પુષ્પરાજસિંહ ચૌહાણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
મેં શું કીધું કે એમાં ને એમાં જો ફરી રહેશો, અપડેટ નહીં કરો તો તમે એ જ જગ્યાએ રહેશો. એટલે મેં જોયું બે ચાર લોકોને, મેં કીધું આ રિક્ષામાં આપણી ઇમેજ નથી એમ. તો જાતે સ્વયં હું ઓટો ગેરેજમાં ગયેલો. ઓટો ગેરેજ શીખ્યા પછી મારા બાપુજી તો હું કેટીઆર સ્કૂલ ભણ્યો, એમને સ્કૂલ નથી જોઈ, પણ શાખામાં જતો એના કારણે શીખ્યો થોડું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.